આ તમે કીધું એટલે સાંભળો, કીધું એટલે કહું, જીવતું રહેવું હોય તો મંડળી મૂકી દે.
બેક મેમ.
મેં કીધું હું ગાયોની સેવા કરું, મરી જાય તો મંડળી નહીં મૂકું.
વાહ વાહ, લાખ લાખ ધન્યવાદ ભાઈ તને, લાખ લાખ.
અને તેદીની એક દવા એ બાબત નથી લીધી. અને બીજું બહુ વખાણે નથી કરતો, હવે સેટો પોલો થયો એટલે ડીઝલ લઉં, બાકી ઓગણત્રીસ વર્ષમાં હજી લેતો જ નથી. પણ ગાની માટી બરોબર એક રૂપિયો લેવો,
વાહ વાહ, લાખ લાખ ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ સરસ.
સેવા જ કરવાની.
આનું નામ સેવા કહેવાય.
અને હું તો જાહેરમાં કહું કે આની કોમ આ એક નારાયણભાઈ હતો કે એ રૂપિયો ના લેતો, પાડો દેવાનો.
વાહ વાહ
અરે દવા છાંટવા વયું જવાય, પણ એમ કહે મારા પંદર થાય, આ એનો દીકરો ના કહેવો જોઈએ.
વાહ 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 વાહ
કોઈ લેતા હોય તો માફ કરજો, હું નથી લેતો એટલે કહી શકું.
વાહ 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 વાહ.
એ હવે મહિના ભૈરામાં એ હાયલા એ હાયલા હાયલા મૈયારી મૈયા વેસવા.
અરે માથે માય તેરા માટ માથે એ માય તેરા માટ એ હા એ જાવા જાવા
અરે મારે મહિના હવે માટકાના હે કાના કાના એ હવે મય ભરેલા મેલો સબીલા મારો સેડલો.
અરે માથે માય તેરા માટ માથે માય તેરા એ જાવા જાવા
અરે વાલા અમે મૈયા રાજા કાછના,
અરે વાલા અમે મૈયા રાજા કંસના.
અરે વાલા અમે મૈયા રાજા કાછના.
અરે વાલા અમે મૈયા રાજા કંસના.
અરે કોઈને નવ દયા બાણ અમે એ હવે નવ દયા બાણ એ હા જવા એ જવા જવા દિયો ને હરી દાદવા.
અરે કોઈને નવલયે દાણ, કોઈને એ નવલયે દાણ, એ હા એ જાવા જાવા દિયો ને હરી જાદવા.
અરે દેને, અરે દેને દેને મૈયારી મારું દાનલો.
એ હા કાના હા,
અરે તેને તેને મૈયારી મારું દાણનું,
અરે દેને દેને મૈયારી દાનલો.
યરી મારું
અરે તેને તેને મૈયારી મારું દાણનું,
અરે ભલે હોય મૈયા માત, ભલે હોય મૈયા.
અરે દેને
તેને મૈયારી મારું દાનલો.
અરે માથે ભાઈ ભરેલા માથ માથે, ઓહો ભાઈ ભરેલા માથ, એ હા એ છોડો છોડો છબીલા મારો તેર,
હા પ્રમુખ હા. અરે ધીરે ઘણા મારે કામ કાના, એ કાના કાના એ કાના, એ ધીરે ઘણા મારે કામ હો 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 મેલો સબીલા મારો છેડલો.
રે ઘેરે ગણેરા રે કામ મારે, એ ગણેરા રે કામ, એ હા એ છોડો છોડો છબીલા મારો તેરલો.
અરે ભલે હોય ઘણા કામ, ભલે એ હોય ઘણા કામ,
જવા દે
મારું દાનલો.
અરે ધીરે ઘણા હવે કામ કાના, ઘણા મારે કામ હો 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 ચલો સોલો સબીલા મારો છેડલો.
ભલે હોય ઘણા કામ.
હવા સવા દખા દે.
સોવી વાળા મોલ લાખણ બાપુ ડોક્ટરી ના પાડેલ છે. જીવતું રહેવું હોય તો મંડળી મૂકી દે. મેં કીધું હું ગાયોની સેવા કરું, મરી જાય તો મંડળી નહીં મૂકું.
વાહ વાહ, લાખ લાખ ધન્યવાદ ભાઈ તને, લાખ લાખ.
અને તેદીની એક દવા એ બાબત નથી લીધી. અને બીજું બહુ વખાણે નથી કરતો, હવે સેટો પોલો થયો એટલે ડીઝલ લઉં, બાકી ઓગણત્રીસ વર્ષમાં હજી લેતો જ નથી. પણ ગાની માટી બરોબર એક રૂપિયો લેવો,
વાહ વાહ, લાખ લાખ ધન્યવાદ ભાઈ, ખૂબ ખૂબ સરસ.
સેવા જ કરવાની.
આનું નામ સેવા કહેવાય.
અને હું તો જાહેરમાં કહું કે આની કોમ આ એક નારાયણભાઈ હતો કે એ રૂપિયો ના લેતો, પાડો દેવાનો.
વાહ વાહ
અરે દવા છાંટવા વયું જવાય, પણ એમ કહેવાય મારા પંદર થાય, આયરનો દીકરો ના કહેવો જોઈએ.
વાહ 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 વાહ
કોઈ લેતા હોય તો માફ કરજો, હું નથી લેતો એટલે કહી શકું.
વાહ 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 વાહ, આનું નામ સેવા.